હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં છો ને? હું એકદમ મજામાં છું. અને અટાણ જો વાગી ગયા છે 12 અને આપણે બ્લોગ અટાણે સ્ટાર્ટ કર્યો છે. આપણે ગાયું આમ આગળ છે, સામે સરે છે. પછી મેં કીધું બ્લોગ નથી બનાવ. ગાયું આજ આમ ઓલી બાજુ નતો, ઢોરા સાઈડ લઈને ગયો, ધાર બાજુ આ બાજુ લઈને ગયો, તો પછી કાંઈ બ્લોગ નતો કાંઈ બનાવ્યો. ઘેટા ને બકરા ને હતું ને એટલે પછી અને સાટા ને વરસાદ આવે એટલે ભાગે. એટલે પછી હું કહું નવરો થાવ તો એ બ્લોગ કાંઈક બનાવે એમ કહું. અને પાછું વરસાદ આવે તો એને ઘેર આવવાનું, અને પછી મોબાઈલ પાછો ફૂલ થઈ ગયું હતું, હતું વીડિયો હતું ઉતારેલું રીલ હતું, એટલે એમાંથી થોડુંક ખાલી કરવું પડે એમ હતું. એટલે પછી હું કોઈ પહેલાં હતું જેટલા નો કામનો વીડિયો અને ડિલીટ કરી નાખું, પછી બનાવું. સોટવા મળ્યો મોબાઈલ એટલે પછી ગાયું આ એ ત્રણેય સરસ પાછી હથરી પડી ગઈ. થારું છે, વર્ષ સાટ આવ્યા તે, નકર તો ભાગવાનું કરે ઘર બાજુ, નકર વહી જતો. 12 ન વાગ્યો હતા વહી જતો. અટાણે 11:30 વાગ્યા છે. ઘેટા ને બકરા ને આમ આગળ વહી ગયું છે. આ એક બુલ સરે છે અને અહીંયા છે બીજી ગાય છે, તો એ સરે છે અને ભેગી હથવારો થાય પોરીને સરતી. અંદર બકરા અને ઘેટા આમ બી ગયા આગળ. અહીંયા આપણે હવે એક સહી હું અને આપણે ગાય ઓલી બાજુ છે બકરા. આમ જો ત્રણે ત્રણ સરે છે. રાધા રાધા તો સરવા મળે. રાધાને કાંઈ એવું કંઈ નહીં કરી આવવાનું, સર્યા રાખે. પણ અમારી બેન છે ને મોટી, એની માને નથી ગમતું સરવું. ઘેરે ખાવા મળે, વરસાદ છાંટા પડે તોય નથી ગમતું. તો કાનો કાનાની મજા આવે ને માં ભેગું. કાકાના કાનો કાનો છે હો. હારે ને હારે રે માં દીકરો બી સરે. કેવા સરસ મસ્ત મજાના હારે. અને મોટી મારે ને એટલે પછી આ રાધા આગી રહી, પૈથી આગી સરે. પેલા ન મારતી, વાસળો આવી ગયો ને પછી મારવા માંડી. અને હવે છે ને સરવાનું એવું થઈ ગયું સારું. હવે 15 દિવસ થઈ ગયા વરસાદને, એટલે સરવાનું સારું થઈ ગયું, એટલે સરી. પણ બપોર લગી રહી. હું તો બપોર પછી બપોરે વી જાઉં તો પછી એ વાહે લગી વી આવે ઘેરે. અને આ બીજી ગાય છે પોરીને સરતી, અમારે ગામની જ છે ગાય. એ જો એને હથવાર થઈ ગયો, સરવા મળી છે. જો મારે ને ઓલી એટલે આગી વહી જાય મોટી.
સામે દેખાતો હશે તમને, ઝૂમ કરીને બતાવું. પાવર આડો છે. બુલ સર્યો, બ્લેક બુલ છે. હવે આકડી 12 વાગી જાય, 12, 12:30, 1 વાગી તો વયો જાય. રેહે ગાયું તો રેહે, નકર પછી વી આવશે બી. મકાઈ તો લઈ આવશે, લીલું લઈ આવે એટલે નથી રહેતી સાંજ લગી. ખબર પડી જાય કે વૈયા ગયા છે એટલે ઘેરે વી આવે. ચરવાનું તો હવે થઈ ગયું છે, પણ હવે રે તો થઈ હવે. રાધા તો પાણી પીવા ગઈ, તરસી થઈને ઘેરે સવાર બતાવે પાણી, પણ પાણી ન પી. હવે તરસ્યા થઈ પડે એટલે ઉપડે પાણી પીવા. અને પવન તો એટલા 3 દિવસ થયા પવન તો આમ જ છે, કઈ ઘટે નહીં એવું નજારો લાગે. ઉપર એવું વાતાવરણ અને નીચે લીલું છમ અને પવન હારે તડકો તો લાગે નહીં. રાધા પાણી તરસ લાગી, પાણી પી લીધું છે. ભાભી લાગી જા પીવા. બુલ તમને બતાવું, બુલ કઈ ઘટે નહીં એવો છે, એટલે કોઈનો હોય બુલ હોય પછી છોડી મૂકી, પછી રખડે ચરીને ખાય. બુલ કઈ ઘટે નહીં એવો છે, બ્લેક છે બુલ. એકલો બુલ સરે છે. આ ગામમાં બહુ છે, પણ આ છે કઈ ઘટે નહીં એવો છે. વાહે તો ન જ હોય, મારતો હોય. તમને ઝૂમ કરીને બતાવું. બ્લેક છે. સમજી રીતે પૂરો કલરમાં, લેન્થ, લંબાઈ, હાઈટ. હજી તો નાનો છે તો કલર સારો છે, કાબરો આમ લાગે, બ્લેક અને વ્હાઈટ. આપણે ગઈ તો આમ રે જો મિત્રો, આપણે ગાયું જટાણે 12:15 થવા આવ્યા છે ને ગાયું હજી આપણે એ સરે છે ત્રણેય, અને આપણે અહીંયા બેઠા છે બાવળ નીચે. ઘડીક ઊભા ઊભા અટાણ લગી થાકી ગયા તો ઘડીક બેહી પોરો ખાઈ. પાણી તો કાંઈ લાવતા નથી, ગળું સુકાઈ ગયું, પાણી તરસ એવી લાગી છે. સવારની કેટલા વાગ્યા? 8:30 વાગ્યાની વાત છે. ગાય તો જો સરે છે ત્રણે ત્રણ. એટલે આમ કેવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. પવન તો ચાલુ ને ચાલુ છે. ઘડીક પોરો ખાઈને પછી વયા જઈ ઘેરે. હવે એને ખબર ન પડે ને ગાયને, એમને વયા જાવ ખબર પડે વગરની. ખબર પડી જતી તો વાહે લગી આવે. રેટી મૂકીને વયા જાય. હવે કંઈ વાંધો નથી એટલો બધો કાનાને. હવે તે મા ભેગો રહે ને વી આવે છે ને વિયો જ આવે છે, એટલે વાંધો નથી. તે હવે મેકીને વી આવે પછી ગમે એટલા ઘડી સરે, બીજું હું. હવે પાણી તરસ એવી લાગી છે ને હવે ઘેરે જવું જોઈએ. હવે જઈએ આપણે ઘેરે હવે.